ટ્રાફિક જવાન મળતા શહેર ત્રાફિક પીઆઈએ તેના પિતા સંપર્ક કરીને મિલાપ કરાવ્યો હતો ભરૂચ શહેરમાં પાર્ક સોસાયટી આવેલું છે જેમાં મિસ્ત્રી પોતાના પરિવાર સાથે છે

હા મારા છોકરાનો મોમ મારા છોકરાના મોમમાં રહેણ છે હું તેના પપ્પા છું મારું નામ નિષાર મિસ્ત્રી છે હું ખુશ્પુપાક સોસાયટીમાં રહું છું મારો ઘર નંબર પચ્ચીસ છે મારો છોકરો સવારે ઘરેથી નીકળી ગયેલો સ્કૂલ જવાના બહારને નીકળી ગયેલો કે ઘરે ના આવ્યો હતો તો ઘરમાંથી ફોન આવ્યો કે પપ્પા મારું યાન નથી ઘરે તો હું પેલા કેઆરપીએ જવાને એબીસી ચોપડી જોઈ ને એ લોકો ખબર પડી મને એ ખબર પડી પછી પોલીસ સ્ટેશન લાવ્યા હતા પાંચ ભતી એમનું બહુ બહુ હું આભાર માનું છું ને જે સાહેબ છે એમના બી હું આભાર માનું છું પાઠક સાહેબ નો બહુ બહુ આભાર માનું છું કે મને છોકરો પરત મળી ગયો